ગુજરાતના પોલીસ ઉપર અનેક વખત સવાલ ઊભા થાય છે, ત્યારે ફરી એક વખત રાજકોટના બે પોલીસ ઉપર સવાલ ઊભા થયા છે અને બંને એકબીજા સાથે ઓડિયો ક્લિપમાં વાત કરી રહ્યા છે અને લાંચ માટે મહિલા પોલીસ છે તે પૈસા આપી રહી છે અને પોતાની બદલી કરાવવા માટે તે પોલીસને લાંચ આપે છે અને એવું કહી રહી છે કે કેટલામાં સેટિંગ થશે, 2500, કેટલામાં આ પૈસામાં મારી બદલી થઈ જશે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat police ઉપર આની પહેલા પણ અનેક સવાલો ઊભા થયા છે કે તેમની સુરક્ષાનું કામ છે, તેમના જે કામ છે તેઓ કરતા નથી, પરંતુ તે બીજા બીજા કામ કરતા ઝડપાય છે. ત્યારે રાજકોટમાં ફરી એક વખત એવો ઓડિયો સામે આવ્યો છે જેમાં બે પોલીસ કર્મી એકબીજા સાથે વાત કરી રહ્યા છે અને મહિલા પોલીસ કર્મી પોતાની બદલી માટે થઈને પૈસા આપી રહી છે, લાંચ આપી રહી છે કે તેની બદલી થઈ જાય, અને જે બીજા પોલીસ છે તેને કહી રહ્યા છે કે 2500માં સેટિંગ થઈ જશે, બીજા સાહેબ છે તે 5000 રૂપિયા લેશે અને ફક્ત ને ફક્ત તેઓ પૈસાની વાત કરી રહ્યા છે. ત્યારે સૌથી પહેલા તો ઓડિયોમાં તેઓ શું વાત કરે છે તે સાંભળી લઈએ.
હા, બોલો બોલો.
રાજેશભાઈ, વાત કરી?
હા, એસીપી સાહેબ હારે વાત કરી. એસીપી સાહેબ હારે વાત થઈ ગયા પછી મકવાણા સાહેબનો ફોન આવ્યો.
એવું છે. શું કીધું એસીપી સરે?
મેં એસીપી સાહેબને કીધું, મેં કીધું સાહેબ બધે નહીં પહોંચી શકે, તમારો એકનું પહોંચાશે, બરોબર?
હા હા.
એટલે મેં કીધું બધાને ન આપી શકે ને ઝાલા સાહેબ એને બદલવાનું કહે છે એમ, બરોબર.
હમ હમ. હા હા.
મને કે કામ કરો ને મારી ઓફિસમાં લઈ લો એમને, એટલે એને મારે એક એટલે એ તો હવે મારે કાલે આટલી હા પાડી છે એટલે હવે એને કહી દઈશ કે સાહેબ એ તમે ઝાલા સાહેબને એમ કહી દેજો કે ભાઈ એને તમે ડિસ્ટર્બ ન કરતા.
પણ અહીંયા રાખો ને મને.
એટલે કીધું તમારું તમને આવી જશે, એટલે તમારે ઝાલા સાહેબને
હા. અને ઝાલા સર કેટલા માંગે છે?
2500.
હે?
2500.
2500. હમ હમ.
પણ પાછું એવું છે કે હવે એ આપણે અહીંયા વાત કરી એટલે હવે માનો ઝાલા સાહેબને આપણે હા પાડીએ ને
હા હા.
તો એ પાછું હવે એસીપી સાહેબને ઝાલા સાહેબને બેયનું થઈ જાય, બેયને કરવું પડે એવું થાય.
પણ એમ નહીં રાજેશ ભાઈ, હું કામ તો કરું છું એમ, એની બીજી જગ્યા ઊભી ન કરી શકે? પૈસા જેને જોતા હોય તો બીજી જગ્યા ઊભી કરી શકે ને?
કરી શકીએ, કરી શકીએ, પણ હવે આ એસીપી સાહેબની ચેનલમાં આવી આવે ને તમને કોઈ ડિસ્ટર્બ જ ન કરે.
<laughs> અહીંયા રેવા દો ને ભાઈ, મને અહીંયા ફાવે છે.
એટલે ભલે ન્યા રહેજો,
ત્યાં નહીં મજા આવતી.
એ હું કહી દઈશ, એ સાહેબને કહી દઈશ કે એ કામ ન્યા કરશે. ખાલી ઝાલા સાહેબને સૂચના આપી દે કે ભાઈ એમને ત્યાં કામ કરવા દે ને તમે ડિસ્ટર્બ ન કરતા,
હમ હમ.
એવું કહેવરાઈ દઉં. અને આપણે આ એસીપી સાહેબને એકને સાચવી લેવાનું.
એસીપી સર કેટલા?
5.
હમ હમ.
વાંધો નહીં, મકવાણા સર ને વાત તો કરી લેજો હું કે.
મને બોલાવ્યો છે હમણાં તમારા માટે, મને ફોન આવ્યો હતો.
હા હા.
મને કે હું શીલુભાઈ, મેં કીધું આવી વાત હતી.
હમ હમ.
એટલે મને મેં કીધું સાહેબ હું સીધો હું પાછો ત્યાં જ ગયો હતો મકવાણા સાહેબને, પણ એ નહોતા મકવાણા સાહેબ ઓફિસમાં.
હમ હમ. અત્યારે આવી ગયા છે સર છે.
એટલે મને આવી ગયા, મને કીધું હમણાં હું રોલ કોલ કામ પતી જાય ને પછી એક મારું એક કામ છે બહાર પતાવું ને પછી કે ફોન કરો એટલે પછી તમે આવજો. એટલે મેં કીધું હા હું આવીશ, પછી પતાવે ને પછી હું આવીશ. સાહેબ મને ફોન, મકવાણા સાહેબ ફોન કરશે એટલે હું આવી જઈશ.
હમ.
હા
હા.
હા ભલે
આવા ઓડિયોને કારણે જ ખબર પડે છે કે કેમ ગુજરાતની ખાખી ઉપર સવાલો ઊભા થાય છે, કારણ કે પોલીસનું કામ છે સુરક્ષા આપવાનું, આપણને કાયદો શીખવાડવાનો અને કાયદો સમજાવવાનો. ત્યારે પોલીસને ખુદને જ કાયદાનું ભાન રહેતું નથી, કારણ કે આવા લાંચિયા પોલીસને કારણે સમગ્ર ગુજરાતની પોલીસ ઉપર સવાલ ઊભા થાય છે. આ ઓડિયો રાજકોટના બે પોલીસ કર્મીનો છે અને બંને પોલીસ કર્મી એકબીજા સાથે વાત કરી રહ્યા છે અને મહિલા પોલીસ કર્મી છે તે પોતાની બદલી માટે થઈને સામેવાળા પોલીસને લાંચ આપી રહી છે અને લાંચ આપીને તેની બદલી કરાવવા માટે કહી રહ્યું છે અને તેમના મુખ ઉપર બિલકુલ શરમ પણ નથી. તે હસતા હસતા વાત કરી રહ્યું છે કે આ સાહેબ કેટલામાં બેસશે, તેના સિવાય બીજા સાહેબ છે તેમની સાથે શું ચર્ચા કરવાની છે અને કેવી રીતે આ સમગ્ર તેની બદલી છે તે થઈ જશે. ગુજરાતની પોલીસ ઉપર અનેક વખત આરોપો લાગ્યા છે, અનેક વખત લાંચ લેતા ઝડપાયા છે, પરંતુ હવે પોલીસ પોતાની બદલી માટે થઈને જ અંદર અંદરના પોલીસને લાંચ આપી રહી છે. આ તમારી સુરક્ષા છે, આ તમારો કાયદો છે અને આ ગુજરાતનો વિકાસ છે. અનેક વખત ગુજરાત પોલીસ ઉપર સવાલ ઊભા થયા છે કે તેઓ લાંચ લેતા ઝડપાયા છે, કોઈકના કામ કઢાવવા માટે તેઓ પૈસા લઈ રહ્યા છે, પરંતુ હવે તો ગુજરાત પોલીસ અંદરો અંદર જ લાંચ લેતા ઝડપાય છે. કારણ કે એક મહિલા પોલીસ કર્મીને બદલી કરવી છે ને તે બીજા પોલીસ કર્મીને ફોન કરીને કહી રહ્યું છે કે મારું સેટિંગ થયું કે નહીં, મેં કેટલા મારે પૈસા ચૂકવવા પડશે, આ સાહેબને કેટલા આપવા પડશે, આ સાહેબ કેટલામાં બેસશે, તેવો સમગ્ર ઓડિયો તેમનો વાયરલ થયો છે. ત્યારે ફરી એક વખત ઓડિયોમાં આ મહિલા પોલીસ કર્મી બીજા જે પોલીસ કર્મી છે તેને શું કહી રહી છે તે સાંભળીએ.
પણ એમ નહીં રાજેશ ભાઈ, હું કામ તો કરું છું એમ, એની બીજી જગ્યા ઊભી ન કરી શકે? પૈસા જેને જોતા હોય તો બીજી જગ્યા ઊભી કરી શકે ને.
કરી શકીએ, કરી શકીએ, પણ હવે આ એસીપી સાહેબની ચેનલમાં આવી આવે ને તમને કોઈ ડિસ્ટર્બ ન કરે.
<laughs> અહીંયા રેવા દો ને ભાઈ, મને અહીંયા ફાવે છે.
એટલે ભલે ન્યા રહેજો,
ત્યાં નહીં મજા આવતી.
એ હું કહી દઈશ, એ સાહેબને કહી દઈશ કે એ કામ ન્યા કરશે. ખાલી ઝાલા સાહેબને સૂચના આપી દે કે ભાઈ એમને ત્યાં કામ કરવા દે ને તમે ડિસ્ટર્બ ન કરતા,
હમ હમ.
એવું કહેવરાઈ દઉં. અને આપણે આ એસીપી સાહેબને એકને સાચવી લેવાના.
એસીપી સર કેટલા?
5.
હમ હમ.
વાંધો નહીં, મકવાણા સર ને વાત તો કરી લેજો હું કે.
મને બોલાવ્યો છે હમણાં તમારા માટે, મને ફોન આવ્યો હતો.
હા હા.
મને કે હું શીલુભાઈ, મેં કીધું આવી વાત હતી.
હમ હમ.
એટલે મને મેં કીધું સાહેબ હું સીધો હું પાછો ત્યાં જ ગયો હતો મકવાણા સાહેબને, પણ એ નહોતા મકવાણા સાહેબ ઓફિસમાં.
હમ હમ. અત્યારે આવી ગયા છે સર છે.
એટલે મને આવી ગયા, મને કીધું હમણાં હું રોલ કોલ કામ પતી જાય ને પછી એક મારું એક કામ છે બહાર પતાવું ને પછી કે ફોન કરું એટલે પછી તમે આવજો. એટલે મેં કીધું હા હું આવીશ, પછી પતાવે ને પછી હું આવીશ. સાહેબ મને ફોન, મકવાણા સાહેબ ફોન કરશે એટલે હું આવી જઈશ.
હમ.
ત્યારે ફરી એક વખત ગુજરાતના ખાખી ઉપર સવાલો ઊભા થયા છે, કારણ કે પોલીસનું કામ છે કાયદાનું ભાન કરાવવાનું, પરંતુ હવે પોલીસને ખુદને જ કાયદાનું ભાન રહ્યું નથી અને આવા પોલીસ કર્મીને કારણે, આવા લાંચિયા પોલીસ કર્મીઓને કારણે ગુજરાત પોલીસ ઉપર સવાલ ઊભા થાય છે. કારણ કે ગુજરાત પોલીસના અનેક એવા પોલીસ છે જેમના કાર્ય ખૂબ જ સારા છે, જે લોકોની વહારે આવે છે, લોકોની મદદે આવે છે, પરંતુ રાજકોટના આ બે પોલીસ કર્મીઓ લાંચ લેતા ઝડપાયા છે. પોતાની બદલી માટે થઈને પૈસા આપી રહ્યા છે કે તેમની બદલી જલ્દીથી જલ્દી થઈ જાય, અને જે મહિલા પોલીસ કર્મી છે તે સામેવાળા વ્યક્તિને ચોખ્ખું કહી રહી છે કે મારે બદલી કરાવી છે, મારે કેટલામાં સેટિંગ કરવાનું રહેશે, કયા સાહેબ કેટલા રૂપિયા લેશે. એટલે આના ઉપરથી પણ એવું સમજી શકાય કે જે ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તે પણ આવી લાંચ લેતા હોય છે ને બદલી કરાવતા હશે, તેવા પણ અનેક સવાલ ઊભા થયા છે. કારણ કે ઘણા લોકોની બદલી નથી થતી હોતી, ઘણા પોલીસ કર્મીઓ દુખી હોય છે, પરંતુ શું ઉચ્ચ અધિકારીઓ પણ આવી રીતે પૈસા લેતા હશે? આ ઓડિયો ઉપરથી તો આવા સવાલો ઊભા થયા જ છે, કારણ કે તે મહિલા પોલીસ કર્મી ખુદ 2 થી 4 પોલીસના એવા નામ બોલી છે જેમાં તે એવું કહી રહ્યા છે કે આ સાહેબને જાણ કરજો કે મારી બદલી કરાવી આપે, અથવા તો આ સાહેબને જાણ કરજો કે મારે આ રૂમમાં નથી બેસવું, તેમને કોઈ બીજું કાર્ય કરવું છે, તેવી રીતની તેમને વાત કરી છે. ત્યારે ગુજરાતની ખાખી ઉપર આ સવાલ ઉઠાડતા ઓડિયો છે તેના વિશે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.